આ મારું પાંચસો પાટણ, હા.
લે હેડો કી હેડો, કેટલી વાર છે? ગાડી આવીને ઊભી રહી છે. એ કાકા, એ ગોવિંદ કાકા, લે હેડો, ગાડી આવી ગઈ.
અલ્યા ભાઈ, હેડો ખેડો, ગાડી વાળા ભાઈ આઈને ઊભા થઈ ગયા હે.
યાર મોડું થા, ફટાફટ હેડો.
આવું ભાઈ.
હેડો ભાઈ, કેટલી વાર છે ભલા મોણા તમારા?
હજી કોટી પહેરવાની બાકી ને ખેસ નાખવાની બાકી છે.
તમે ગોટી પહેરી જ નહીં તમે?
અલ્યા ભાઈ, નહીં આઈને નવા લુગડા પહેરી અને હજી કોરે થાતો તો એટલાકમાં તમે બૂમ મારીને બોલાવી દીધો મને.
તો જલ્દી કરો, મોડું કર્યા વગર લો હેડો હવે.
હા.
વહેલા
ફટાફટ આવો કાકા, તમને કઈ નું કીધું, અમારા કાકા તો ખબર જ પડતી નહીં.
લે હવે તું નેચો ઉતર.
લેવડો તમે ગાડી બેસો ફટાફટ, હું હંગાત આવું.
તું હંગાત આવી?
હું
એ ભાઈ,
હું સા ભાઈ?
ઓયા ઓયા, અરે મારો ઓળજો હંગાત બંધ કે હે.
બોલો. આર્યો હંગાતા બાંધ કે?
ઓહો,
અલ્યા ભાઈ, ઓને સમજાવો, એની વહુનું પેલું વાણું છે, એને હંગાત તેડવા ના આવે. હું એનો બાપ પડું છું, મારે કહેવાય નહીં, તમે કોક કહો ઓને.
આ હું કહું, એ કાળા, તારી વહુનું પેલું વાણું છે એટલે તારા ના હોય, અમે જઈને તેડી આવીએ, પછી દિવાળી પછી આ જીવન તારે જ જવાનું હ.
એ કાકા બે જજો ફટાફટ, ગાડી બે જજો, મોડું થાય પછી.
ઉતર હેડ.
હા, દિવાળી વાણામ તું ના શોભી, તારે અવાતું હશે ગોડા.
પણ આ ગાડી ખાલી એટલે ભાઈ હું હંગાત ના આવતા શું કરું?
અલ્યો
અલ્યા ગાડી તો હો ખાલી રહી, એ તો અમે જઈ આવીએ છીએ. તું ઉતર જલ્દી, ઉતર, નેચો ઉતર.
તું સર, તારા હંગાત ના આવે, ખબર પડક નહીં મૂર્ખા.
હવે કાકા હું હંગાત આવ્યો તો શું હતો હતો
હમ તમે ભાઈ ઓને સમજાવો, ઓને સમજાવો, હું તૈયાર થઈને આવું.
અલ્યા તારે ના હોય લે. હા, જલ્દી તૈયાર થઈને આવો. એટલે તને કાળા ખબર પડક નહીં પડતી? તારા ના પર પછી આ જીવન તારે જ જવાનું, પછી તમે નહીં આવીએ, પછી મેલવાય તારા જવું પડશે, લેવાય તારા જ જવું પડશે.
કળવાજીના છોકરાનું હગું મુએ કરાયું છે, હું મરવાઈ બન્યો હું, અને આજ આ મરવાઈના વણું તેડવા જવાનું છે દિવાળીનું. મોરવાઈ બન્યા ચેડી મને માતાના કોઈ કણે એટલું બધું મન થઈ ગયું મારું, અને હોમા ગોમે મન વધી ગયું છે. એ જઈને પગ ઉપર પગ ચડાવીને બેસ્યો એટલે મારો વટ પડી જા આ મોરવાઈનો.
એ લાલ, ચમ જગમગ જગમગ થઈ રહ્યા છો?
વાહ મોરવાઈ વાહ, મોરવાઈ બન્યા છે તો જગમગત થઈ ગયા કે
ઓહ, ઉજ્જૈન ગામમાં પ્રધાન એરંડો થયા છો એમ?
ચમ લે ભાઈ આવું કહો છો?
કુના મારવાઈ થયા છો વળી?
આ અહીંયા કળવાજી છોકરાનો મોરવાઈ હું નહીં બન્યો. આ તેડવા જવાનું હોય પેલું વાણું દિવાળીનું.
આ હું કાળો પૈણ્યો એ એના મારવાઈ તમે હતા
ઓવા હું જતો દાણા,
એટલા હરખાઈ રહ્યા છો એમ?
એટલે આ કોઈ હગું નતું કરાવતું, આ બાએ હગું કરાવ્યું. આ મોરવાઈએ
ઓહો, મારવાઈ બને એમાં રાજી થઈ રહ્યા હો એમ?
નવાઈ જ નહીં તાણા એક જ જઈને બેસેલા વટ પડી જા આ મોરવાઈનો.
હા, તે આટલી વખત વટ પાડ લ્યો, પછી કોઈ ગનવાર છે નહીં.
ચમ નહીં
તન ભલા મોણા મોરવાઈ કો તો દિવાળી ઉધી હોય કો તો હોળી ઉધી હોય, તમારો આ દિવાળી તેડીને આવશે એટલે ક્લાસ જેલો જ છે.
એવું કોઈ ના હોય લ્યા, મોરવાઈ બન્યા તો આખી જિંદગી રહેવાના.
અલ્યા કશું ખાલી પછી નોમના થઈને રીએ મોરવાઈ, અમે નહીં થયેલા મોરવાઈ અમાર વાહમાં. ભલા મોણા દિવાળી વાણું તેડીને આવીએ ને પછી તો ધણી આપણને ગણકારાય નહીં, વેવાઈ ટુ વેવાઈ કોન્ટેક્ટ રાખે, આપણે સાઈડ લાઈન થઈ જઈએ.
હા એ વાત સાચી હો, પછી તો મારા ઓછા ગનવાર છીએ નહીં.
તો પછી આટલી વખત જેટલો વટ પાડવો એટલો વટ પાડી લ્યો ને જેટલા ચેડે ફેવરો હોય એટલા ફેવરી લ્યો. તમે દિવાળી ઓણું તેડીને આવશો અને હોમય તેડવા આવશી, પછી તમારો ક્લાસ જેલો જ છે. તમે પછી બેઠા છો ને તો તમને એરા બેઠા નહીં બોલાવી, મોરવાઈના ગુણ ભૂલી જાય પછી.
હા એ વાત સાચી હો, પછી આપણે દુશ્મન હોય ને એવું કરી મારા ઓળખ્યા.
તો પછી ભલા મોણા હાગુ તો જો હારું થાય તો ઠીક, નકર મોરવાઈ આખી જિંદગી ઓભળે મરી જાય. હારું થાય કે અમાર નસીબે થયું, અને ખોટું થાય એટલે કે આ મોરવાઈએ જોડે રહીને ભગાયા.
હા એ વાત સાચી ઓલે હો ભાઈ તમારી.
આ કળવાજીએ છોકરો પરણાયો, મોરવાઈ થયા તો બેટી બેટી નાસી હતી કે નહીં?
એટલે તમે તો યાર વેટીની વાત કરો ભલા મોણો, વેટીની વાત જવા દો. એક જોડી વચ્ચે લુગડો લીધા ને એક જોડી હોમાંથી આયા.
ઓહો, તમને લુગડામાં પટાયા? ભલા મોણ અમાર વાહનો પેલો અન્ય નહીં અતુલજી છોકરો, એનો મોરવાઈ મું થયો તો ને તો ભલા મોણ મને મને વેટી નાસી હતી.
હા ઓ તો વાની કેમ ના નાખી તા?
એ તો ભલા મોણા તમારે ખડાવવું પડે ને, મોરવાઈ થયા હોય તો તમને ઘટાવતા આવડવું જુઓ. ભલા મોણા તમે ભોળા પડો મોરવાઈ. હજુ કહું છું, આટલો મોકો તમાર પાયણ છે દિવાળી સુધીનો, જેટલા ફેવરવા હોય એટલા ફેવરી લેજો, પછી તમારો ક્લાસ જેલો, તમને કોઈ બોલાવશે નહીં, એટલે વધારે રાજી થાહો નહીં તમે.
અરે આ તારી વાના મારા વર્ષાની વેટી નાખી, મને વેટી ચમ ના નાખી? મને કપડો ફોલાઈ દીધો. ખરેખર આ વાની વાત સાચી છે હો, કોરે મોરે ફેરવા તો પડશે, નકર આ મોરવાઈની કોઈ વેલ્યુ રે હે ને. આ વખત જો હું હેજે વેજે એના અંગત ગાડી બેસી ગયો ને તેડીને આવતા રહ્યા ને તો પછી મારા વર્ષે અરે બેઠાય નહીં બોલાવી મને. હોય ને મારે હવે ફેરવવા પડશે, જવું તો નહીં તેડવા, હવે કેન્સલ.
એ ઉતર કે ઉતર લે.
હું ગોવિંદ કાકા ઉતરવાનું નહીં, હું અંગા આપવાનો આપવાનો ને આપવાનો.
હે ભાઈ પેન ઉતારો તો કોઈ બેસ્યું
લેડો ભાઈ બેહી ગયો. હજુ સુધી માને નહીં રે.
નહીં મોન તો કઈ નો કગરું હું તો.
ઓહો,
ઉતર લે.
તારિયા તારું જાય તારું, ઉતરતી હોય ઉતર, ખબર પડતી નહીં, છોડ. એક વખત કહું એટલે સમજણ પડતી નહીં, વાતથી માનતો નહીં. અમે કહેવત છે લાતો કે બુધ બાતો છે નહીં માનતે. ચારના કઈ સમજ પડતી નહીં તને કે તારો દિવાળી વાણું તેડવા ના આવે
એ ભાઈ હાથ ના ઉપાડવાનો હોય, સણકાવાનો હોય.
તો સમજ તો હા નહીં. ચારનો વાળી રે ઘેર સોનું મોનું એ વાત હું છે ગોડા.
હા તો કોઈ નહીં, તને જો તાર.
ઓહો,
ઓ રીસે બાળી નમર માટે જો ગોવિંદજી ગાડી વાળા ના પાડજો,
એટલે વહુ તારી તેલ લાવવાની, અમારી નહીં તેલ લાવવાની.
ગાડી વાળા ના પાડજો, નહીં જાવ તેડવા. ફૂટું કુના હમું બગાડી તારા બાપ હોમું ચડાવી
હા તો તેડી આવજો તાર.
એ ભાઈ બેહવાન કરજો, હરજો બેહવાન કરો.
ભાજી નાખે. સોનો મોનો ઘેર રે.
બેવાન કરોડો.
એ ભાઈ, હવે તમે હું કા લોહી પીવો છો?
હા, હું ચો લોહી પેલું પેલું ગાડી બેહું
ચેડે બેહો કે હમણાં આગળ તમે બેઠેલા છો ને તો મોરવાઈ રીસે પડશે.
એ માટે કશી કોઈ રીશે ના બની રહ્યા.
ઈવનની તમને ચી ખબર નહીં, વાતે ને વાતે ઈવન ખોચો પડે. બેહી જજો ચેડે બેહી.
તમે ભાઈ મોરવાઈની વાસે ભાડો લાગે હો મન તો.
એવું કોઈ નહીં, હમણાં એક તો વાની વાત પૂરી થાય નહીં અને નીકળ મોરવાઈ જઈને અટકા પાહું.
એ કાકા, વાતો કર્યા વગર જોહાડો, પછી મોડું કરશો તમે હોય હોય.
લોડો બેહી જોડો તા
હા આવી જવા દો. કંઢાળ, ઓ કંઢાળ, લે હેડો કી હેડો, લે હેડો. આવી કેટલી વાર?
હા,
લે હેડો, મોડું થાય છે.
તમે જઈ આવો,
શું કીધું?
તમે જઈ આવો, હું નહીં આવતો.
ઓ હમણાં સુધી તો ફોન કરે જ્યાં અને હવે કે તમે જઈ આવો, હું નહીં આવતો.
પણ મારે એક કોમ આવી ગયું એટલે તમે ત્યાં જઈ આવો, મારા નહીં આવવું હો.
ભલા માણસ, છોકરાને વહુને દિવાળી પ્યાલું વાણું છે યાર, અને તમે ના પાડીને ઉભા રહો, તમને લગી શરમ આવે કે નહીં યાર?
પણ મારા કોમ આવીને ઉભું રહ્યું એટલે યાર તમે ત્યાં તેડી આવો બસ, મને કોઈ ખોટું નહીં લાગે.
મારી વાત આપણો હાથ હરું કામ હશે ને તોય પડતું રહે, તેડવા તમારે આવવું પડશે. તમાર માટે જુઓ ભલા મોણા આગળની સીટે કોઈને બેહવા દીધા નહીં મેં.
લોડો બેહી જોઈ કોની વાટ જોવાડો.
તમે તારે તેડી આવો બરોબર છે, એને મોકલી દેવી યાર, મારો કોઈ આળો ટાળો નહીં રાખી.
અલ્યા ભલા મોડા તમે મોરવાઈ છો, મોરવાઈ તો પેલો આબુ પડે. લોડો બેહી જોઈ કોની વાટ જોવો હો.
હા, અને આ તો દિવાળી વાણું છે, વામાં તમારે આબુ જ પડે, પછી ના આવો ને તો ચાલે.
ખરેખર મને માતાના વાત આવી કે ના આવી? પછી ના આવો તો ચાલે. એટલે હોય ઈરાદો એ રહ્યો છે કે આટલી વખત મોરવાઈને લઈ જઈએ પછી પડતા રાખશે, પણ આ મોરવાઈ વટવાળો છે, આવશે જ નહીં.
લે હેડો કે હેડો, ગંડાળ એ બાજુ જઈને હું વિચાર કરો છો?
ના ના, મારે યાર મેણ નહીં આવે, મારે કોમ આવી ગયું એટલે.
આલે કીધું જ ખરા, કોમ પડતું રહ્યા તમારા માટે. ભલામણ આગળની સીટે કોઈને બેહવા દીધા નહીં.
એટલે બેહી જો હડો, બેહી જો.
પણ મારા મેણ નહીં આવે યાર, મારે કોમ આવી ગયું યાર, તમે ત્યાં તેડી આવો બસ. જો
આ બાજુ તમે આવજો. ખરેખર આ બધું તમારા વા નહીં, તમે મુઢે ચડાયા મોરવાઈ ને મોરવાઈને આટલું બધું નતું રાખવાનું, પડતા મિલવાના હતા.
ભાઈ પડતા મિલે મેળ ના આવે ભલામણ. કોણ ઠેઠથી મોન માગવાની ટેવ છે, એ તો આપણે થોડું કહેવું ને એટલે આવશે.
તો ભાઈ અરે આવતા ચમ નહીં? હવે દિવાળીના દસ દાડા વધ્યા તો દિવાળી પર તેડવા જાહું.
ના ના, હાલ જ લઈ જાઉં, તમે એવું કા ચિંતા કરો, તમે ગરમ થાઓ ને.
તૈયાર કરો હડો.
લે હેડો કે હેડો મોરવાઈ યાર, આટલું બધું મોન હું કામ માગો ભલામણ? આજ દાડા સુધી તમે કીધું એમ કર્યું છે અને તમે આજનો દાડો નક્કી કર્યો તો આપણે આજ તેડવા જવાનું, એમાં તમને શું ખોટું લાગી જોઈએ યાર તે તમે ના પાડો છો?
મને કોઈ ખોટું લાગ્યું નહીં, પણ
ભરતજી નહીં ગમતા કો ગાડી, ભરતજી ના ગમતા બીજી ગાડી કરીએ.
મારા કોઈથી વિરોધ નહીં યાર, પણ
તો પછી હેડો કે યાર ભલા મોણ, હમણાં સુધી તમે ફોન કરીને કે કેટલા રહ્યા કેટલા રહ્યા, આયા એટલે કે હવે મારા કોમ આવી ગયું.
પણ યાર તાણા હું તમને ફોન કરતો તાણા કોઈ કોમ આવ્યું નતું, પણ હવે અર્જન્ટ કોમ આવી ગયું એટલે તમે જઈ આવો, એરા તમને મોકલી દે ભાઈ.
અલ્યા તમાર વગર ના મેલી, તમે શાંતિ રાખો કે ભાઈ મોરવાઈ વગર કોઈ વેવાઈ ના મેલી યાર,
કશો વાંધો નહીં,
એટલે મેલ દે યાર.
ના મેલી, તમારે તો આબુ જ પડશે. હેડો
તમે તાર કહેજો કે મોરવાઈ નો કોમ છે બરાબર છે, એટલે મોરવાઈ આને મોકલી દે, તમે તો ચિંતા ના કરો. તમે
તમાર માટે ભલા મોણા ગાડી પાળે કરીને તમે હવે ના પાડીને ઉભા રહો યાર.
મારે કડવાજી કોમ છે એટલે યાર.
એમ તો માર ભાઈ છોકરું એક આધું તેડી આવો જ નહીં યાર, જઈને કો આ તમાર માટે જ સ્પેશિયલ ગાડી ભાડે કરી છે.
ના ના, તમે તો જઈ આવો, તેડી સુખ શાંતિ આવો હો.
કશો વાંધો નહીં ભાઈ. લોડ આપણે બધા તેડી આવતા રહીએ બસ. લોડ બેસી જાઓ ગાડી.
અલ્યા પણ યાર પછી વેવાઈ કહે તો આપણે શું જવાબ આલશું?
એ તો જવાબ આલ લે, એવાના ઘેર કોમ હતું એટલે ના દિવાળી ઘર સાફ કરવા કાઢ્યું.
તમે બેસજો,
હું બેહું, લોડ બેસી જાઓ
તમે જઈ આવો હો.
તમે નહીં આવતા હજી કહું કોમ પડતું રાખો ને તમે હેડો મારા હંગાત.
ના, હું નહીં આવતો. ના, કોમ પડતું રે એવું નહીં, આ તેડવાનું પડતું રે એ ચાલે.
હમ સારું હેડો તો વેવાઈને ફોન કરીને કહી દેજો.
સારું હો.
એ હા ભાઈ બેહવું હોય બેહી જો હેડો.
ભાઈ. બેસી જાઓ તમે, બેસી જાઓ આગળ, તમે બેસી જાઓ.
ના ના તમારું અમે બેહવાની ઈચ્છા હતી, બેહી જો.
કશો વાંધો નહીં, આપણે બેસી જઈએ. આજ તો તારી મોરવાઈ આપણે વળી.
હમ અલ્યા ભાઈ તમે હું કા હળગતામ જી વેળો છો?
લોડો
ઉભા રહેજો ભરતજી.
ઉભા રહો કે યાર.
તમે યાર હળગતામ જી હું કા વેળો? પેલા વાપડીને તમે આવું બોલો યાર.
તો પછી એને આવતા ના શું કરવાનું કહો?
મારી વાત સાંભળો, મારો માર ભાઈ તો હવાની ટેવ છે, ઈવાનું ખોટું ના લગાડતા બહાર.
ના ના, આપણે તો ખોટું લાગે છે.
આવજો તાણી, અમે તેડીને આવીએ.
સારું હો, સારું સારું
એ તો રાતે આવશે છોકરો ને બહુ હો તમારા ઘર આવશે.
સારું સારું હો.
ચાલો ભરતજી, આપણે જવા દો, ગાય ગા ઊભી ના રાખતા જોઈ.
તમે જો તેડવા કઈ રીતે તમે તેડી ના હોય એ હું એ જોઉં છું. લાય હવે અંદર જઈ અને હગાને ફોન કરી દઉં. અરે મોરવાઈને કેવા રહ્યા નહીં, મોરવાઈને લીધા વગર તેડવા નીકળી ગયા એ. તમે મિલતા નહીં મારા વગર, એમ જ કેવું છે. હવે ફોન કરવા દે. તો જ્યાં લાલોજી લાલોજી. હલો, હા લાલાજી, હવે મારી વાત તમે ધોનથી વાપરજો. દિવાળી ઓણું તેડવા માટે ઓછી નીકળી ગયા હે અને એને મને કીધું નહીં. હોવે મને પૂછ્યા વગર એને એક ડાયરેક્ટ ઓણું તેડવા આવી, બરાબર? એટલે તમે મેલતા ના જો, તમને કહી દઉં. હોવે નકર પછી કાલ દુખાઈને ઊભું રહે તો આ મોરવાઈ જોડે તમે ના આવતા. મને પૂછ્યા વગર તો મિલતા જ નહીં તમે.
હા હા, બસ એમ જ કેજો, મોરવાઈને લેતા હો પછી મેલ્યો, એ સિવાય નહીં મેલું. ના ના, એના મનમાં હું સમજી હે ઠગું મુએ કરાયું છે, મુએ મને પડતો મેલીને થોડું ચાલે લે હે તાણે પાછા. એટલે મારી વાતો પડો, હું હંગાત આવ્યો નહીં, એના બે જણા આવી છે, બરોબર છે, ગાડી લઈ. હા, અને મને કેવા રહ્યા નહીં, એટલે તમે ધારા હારી એને પાછા મોકલી દેજો. ઓવા હો, એ હારું. અને હજુ કહું છું, મેલતા નહીં, કોઈ નહોતું થાય ના તો પછી મારા જોડે દોડીને ના આવતા તમે. ઓવા, ને હું તો હાથ ધક કરી દઉં પછી. એ હારું હો, તમે તારી એમ કહેજો પેલા મોરવાઈને લઈ આવો પછી મેલ્યો. હા હા, બરોબર હો. એ હા, હવે જો હો તમે તેડવા, પણ કેવા તેડીને આવો છો હું એ જોઉં છું. આ મોરવે હું ચીજ છે એ હવે ખબર પડશે. આ મોરવે કોઈ એલફેલ નહીં, જેવો તેવો મોણા નહીં.
વાડો ભાઈ ઉતરાડો. એ ભાઈ હું ચિંતા કરો,
ભાઈ આવી ગયા આપણે.
ઓ વેવન ઘેર આવી ગયેલો હેડો.
ચિંતા તો ભાઈ એ કરું, મોરવાઈ હંગાત આયા નહીં, વેવાઈ વે ના કાઢી,
આપણે મોરવાઈ કીધું જ છે, મોરવાઈ ના એમાં આપણે શું કરીએ કો?
પણ વેવાઈ સમજી તાન ને.
એ તો હમજ છે, લો હેડો જ ખરા.
લે ભરતજી.
લો હેડો.
હા ભાઈ, મહેમાન કેટલા રહ્યા હજુ આયા નહીં?
આવશે આવશે.
આવતી પણ હજુ આયા નહીં એટલા કહું.
હગા
એ આવો પરુણો, આવો આવો આવો
ઓવા, રામ રામ
આવો આવો.
ઓ આયા.
રામ રામ.
રોમ રોમ.
એ આગા
હા બેહો કે ભાઈ, તો બેહો.
મોરભાઈ,
મોરવાઈ મોરવાઈ ના કોમ આવી ગયું તું એટલે મોરવાઈ કે તમે જઈ આવો, હું આવતો નહીં.
હા, પણ અમને તો ફોન કર્યો તો કે તમે લેવા નહીં રહ્યા.
લે ભાઈ, આપણે કીધું તાન તો કે મારે કોમ છે, અને ફોન કરીને એમ કે મને લેવા નહીં રે, હવે હું કહું?
હા, આ મારા ઓળશો ઘેડો તારા હાલ ચેટલું જુઠ્ઠું બોલે. આપણે એને કીધું લે હેડ, મારા ઓળશો એમ કે કે અમાર કોમ છે, તમે જઈને લઈ આવો.
હાલો બારો.
હે ભાઈ, મોરવાઈને તને લઈને ના આવે તમને ખબર નહીં પડતી?
હા ના ના, અમે ઈવન કીધું તું, પણ ઈવન કોમ હતું ને એટલે હીરા કે તમે જઈ આવો, કોઈ હાટું રાખવાની જરૂર નહીં.
વેવાઈ તો લઈને ના આવે તાર મોરવાઈ વગર તો તને ચો મેળ આવે કોહાડો.
એ વાત સાચી, પણ મેં ઈવન કીધું તું, મારા ભાઈએ કીધું નતું કીધું ભરતજી?
પણ એમ નહીં, કોમ તો બારે મહિના હોય.
હા પણ મેં કીધું કે તમારે કોમ પડતું રાખો ને તમે હેડો, પણ હીરા મોન્યા નહીં એટલે અમે બે ભાઈ આયા.
પણ ભલા મોણા આવ ના ચાલે યાર,
પણ એમાં મારો હું વાંક?
વોક તો ગણાય જ નહીં યાર. તમારે ગમે કરીને મોરવાઈને લઈને આવવું પડે. દિવાળીનું પેલું વાણું નહીં.
અમે ઘણું મથ્યા હતા પણ એરા એકના બે થયા નહીં.
ઓ મહેમાન, અમે ઠેઠ ગાડી એના ઓગણામ ખડાવી હતી ને આ બે ભાઈ બહુ મથ્યા પણ ના પાડી કે મારે કોમ છે.
હારું હારું, બે હાડો, હું પાણી લેતા આવું.
બેહો બેહો મોરવાઈ હાલ મેલો ને સાઈડમાં યાર. ભલા મોણ અમે કીધું હીરા ના આયા પછી અમે શું કરીએ કો?
વેવાઈ તમારી બધી વાત સાચી, પણ મોરવાઈ વગર તો ના ચાલે. અત્યારે મોરવાઈ નો રિવાજ જ છે, મોરવાઈ ને જોઈ મોરવાઈ વગર તો મેળાવો કોડો.
હા,
વાત સાચી છે પણ શું કરીએ કો?
તાણે ભલા મણ ગમે તેવું કામ હોય તો પડતું મેલું પડે, ભાઈ ખબર નહીં પડતી.
હા પણ એ ખબર ઈવન પડવી જુએ ને. મેં કોમનું નતું કીધું કે કોમ પડતું રાખો.
ઓ કીધું તો પણ મોને જ નહીં કે તમે બે જણા જીજા લઈને આવતા રહી ગયો.
હા કે મારું કોઈ હાટું રાખવાની જરૂર નહીં, મને કોઈ ખોટું લાગતું નહીં. પછી અમે બીજું ઇનથી તો શું કરીએ કો?
કશો હતો નહીં, તમે બેહો, પેલા હું ચા બનાવી દઉં, પછી રોટલા ખાઈ લ્યો.
એ હા
હા ચા મેલ દે પૈસા, ફટાફટ ચા મેલ દે હો.
હો.
બીજું કેવું ચાલે કો? શાંતિ?
બસ શાંતિ, તમારે શું ચાલે કોડો?
બસ શાંતિ, ભગવાન માતાજીની દયા. વાવેતરમાં શું કર્યું છે?
આયરા મારા ઓછા તેડવા ગયા, ખાસી બધી વાર થઈ. આયરા બે જણા રહ્યા ને મારા ઓછા મેઠાસરા હે, વેવાઈ હંગાત મેઠી મેઠી વાતો કરી અને એની વાતોમાં લાવી દે અને પછી વેવાઈ છે ને ઓયકણ મોકલી દે તો અરે મારા ઓછા તેડીને આવતા રે અને મારવાઈ તો પડ્યો રે. લાય પાછો ફોન કરવા દે. તો ગયા લાલોજી લાલોજી ઉપાડે ઉપાડે. હલો
હલો,
મોરભાઈ બોલો,
બોલો બોલો મારભાઈ.
શું કર્યું?
કોઈ નહીં, આ મહેમાન નો લે ચા થાય હે તે બેઠો હું.
હવે મારી વાત સાંભળો, મેલતા નહીં.
હા
હું કીધું આ મોરભાઈ ના પડતો રાખીને રે આયા હી કણ.
હા મારભાઈ,
હા
આ હેરા તો એમ કહેતા હતા કે ઈવન પાસે ટાઈમ નતો એટલે નહીં આયા, ઈવન કોમ આવી ગયું તું.
એટલે આ મારા કોઈ કોમ નહીં હગા, હું તો આ ઘેર નવરો ધૂપ છું. મારા ઓળખ્યા મને લેવા નહીં રહ્યા, એકલા એકલા આઈ ગયા હી કણ બે જણા.
સાચું બોલો મારભાઈ?
હાચું કહું. અને મારી વાત સાંભળો, જ્યાંથી એ છોકરાના લગ્ન છે ને ત્યાંથી તો મારા વર્ષે ધંધો કરવાનું બંધ કરી દીધું છે.
હા હા,
હાલ તો રખડો છે. એટલે જુઓ, દુખી ના થવું હોય તો આ મોરવાઈ વગર તમે એને મિલતા નહીં.
ઓ તારી આ હેરા ફોલ્ટમાં હી એટલે તાર તમને નહીં લાયા. હા,
ઓવે એનો છોકરો નોકરી જતો નહીં, બરોબર છે? હું એના અંગત આવું તો હમણાં હું તમને બધી વાત કહી દઉં કે આ છોકરો નોકરી જતો નહીં એટલે તમે ના મેલો.
એ વાત સાચી હે. મોરવાઈ ચમ રાખતા હોય, મોરવાઈ બધી જવાબદારી લે ને એટલે મોરવાઈ રાખતા હોય ને અરે મોરવાઈ લીધા વગર આયા હે.
હા
હવે સમજી ગયો આખી વાત મોરવાઈ તમારી.
પણ તમને હું કઉ છું, એના ખાલી હાથ પાછા જ મેલવાના હી. તેડી નીરે હોય કણ અમારા ગામમાં આબા ના જોવી.
પણ એમ નહીં, તમારે ઘેરથી.
જોન પાછા ના વાળી દેવાય, મોરવાઈ વગર મિલશે નહીં, તમારે કઈ ના દેવાય.
તો વાયકન તો આયા છી પૂછવા,
પૂછવાય નહીં આ એમ.
બારે બાર જતા રહ્યા.
મારા ઓળશ્યા જબ્બર નીકળ્યા તાણા હર્યા મેમનો તો.
હવે મારી વાત સાંભળો, એ ગમે એવી વાતો કરી એની વાતોમાં તમે આવી ના જતા આવું કીધું.
હા મોરવાઈ, તમે ઉજાગરો કરશો નહીં, હું તમારા વગર નહીં મિલું.
ભાઈ તમારે એક જ વાત પકડી રાખવાની, મોરવાઈ લાવો પછી બધી વાતો. હો
ભાઈ, અમે મિલી દઈએ તો પછી કાલ ઉઠીને અમારે જ દુઃખ આવે ને યાર.
હા, પછી તમે હાલ મોકલી દો મોરવાઈ વગર, પછી દુઃખ આવશે તો આપણે તો હાથ ધક કરી દઈએ.
હા,
હવા રાખજો પાછા.
ના ના ભાઈ, અમે એમ દસી થઈ એવા નહીં મોરભાઈ. મોરભાઈ વગર તો અમે કદી નહીં મેલે, કેમ કે કાલ ઉઠીને કોઈક ડખો પડે તો ભાઈ અમારે કોને ઓળખવા જવાનું?
હા હા બરોબર. હા રેડો, મારા કોમ છે, હું મેલું હો, મારા વગર મેલતા નહીં.
એ સારું સારું હો મોરભાઈ.
એ આ બીજી વખતે ફોન કરીને કહી દીધું, હવે તો હમુરદું નહીં મેલી. હવે આવો ખાલી હાથે કેવા લાચાર પડીને આવો મુએ જોઉં.
મારે તો છોકરો નેનો હાલીને ભણવા દેવાનો, હાલીને લગ્ન નહીં કરવાના અત્યારથી.
એવું છે એમ?
ઓ બાર પાસ કરે ને પછી જઈને પરણાવવાનો.
ના ના, આ તો શું હતું કે આપડે ભાળમે ખગું હતું એટલે કીધું ભાઈ.
લે મહેમાન ચા
એ તો તમે નજર વચ્ચે કાઢી જ રાખજો, બરાબર?
હા, એ તો વાંધો નહીં હો.
એ બાર ભણી લે ને પછી વાત.
લો
ચાલો,
ઈવન હાલ વિચાર જ નહીં.
એવું છે એમ ને?
ઓવ છોકરાને
ઓહો
લો.
ભણાવો છે.
ના ના, ભણાવવા દો
ક્યાં હગા
બસ.
હા
તૈયાર થઈ જવાનું કહી દેવું તું.
હગા, બધી વાત સાચી હે, તૈયાર થવાનું કહી દઉં, ના નહીં. જો આ તમને ચા પાયો, હજી રોટલા ખાવા તો રોટલા ખાઈ લો, પણ આયા હોય ને એના પગે તમારે પ્રેમથી પાછું જવું પડશે.
ચમ
ચમ હગા?
મોરભાઈ વગર મેળ નહીં પડે હો.
પણ એમાં અમે હગા શું કરીએ? મોરવાઈ તો ના પાડીને ઉભા રહે, એમાં ભલા માણસ તમે અમન પાછા મિલશો.
હગા, તમે રીત છર જુઠ્ઠું બોલો ભલા મોણા. હાલ ફેરે માર પર મોરભાઈ નો ફોન આવ્યો, હું ઘેર જ છું, મને લેવા નહીં રહ્યા.
હું
મોરભાઈએ આવું કીધું યાર, તમે યાર આવું જુઠ્ઠું બોલો, લગી રે બુદ્ધિ હક નહીં તમારે હગા કહેજો.
મારી વાત સાંભળો હગા, તમે બુદ્ધિની વાત તો કરશો જ નહીં ભલા માણસ. હું માર ભાઈ કગરા મરી ગયા, હેરે આયા નહીં. તમે નિરા ફોનમાં ખોટું કહેતા હશી.
ના ના, કોઈ દાડો મોરભાઈ જુઠ્ઠું ના બોલે યાર. જુઠ્ઠું બોલવું હોય તો પછી તમારા મોરભાઈ થોત.
એ ભાઈ, ભલા મને જુઠ્ઠું ચમ બોલ્યા તમે અમારા આગળ?
હે હા,
જૂઠું નહીં બોલ્યા ભાઈ, વાયો તો.
શું છે?
એટલે ભાઈ હું કરવાનું? કૈડાને કીધું તાણ આવ્યો નહીં, અને હવે પાછળથી ફોન કરી કરીને નોતા હલાળા કરે. મેં કીધું તાન તમે સાક્ષી હતા કે નહીં? એને ધારા હાથ ના પાડી હતી કે નથી પાડી?
ઓ ના પાડી હતી, પણ આ મારા છે ઘેડો ને ગીરગીર છે, કાચના ગોળમ ઘડીક થી રંગ બદલા. આપણા બેને ઘેડો દિવાળી ના બગાડ. આવી ગમે તે કઈ મહેમાન સમજાવો.
સમજાવવા જ પડશે ને કે આપણી દિવાળી બગડશે જ. વેવાઈ તો એમ લીમ જવાન કહી ભાવ લીધા વગર જઈએ તો આપણી આબરૂ શું રે ભલામણ? આપણી દિવાળી ના બગડા. આ ગયડાને આવું કરવું તું પેલા કે આવું તું મારો છે એ વખત કે મન તો કોઈ ખોટું નહીં લાગે. તમે તાર જઈ આવો, લઈને આવતા રહો. અને વાય આ એટલે હવે ફોન કરી કરીને નોતા હલાળા કરે. તમે વેવાઈને સમજાવો.
આ હું સમજાવ.
એ દેવે, સોને સોને હું વાતો કરો હે?
એ મહેમાન,
સોને સોને કોઈ વાત કરતા નહીં. વાતમાં એવું છે, અમે મોરવાઈને કીધું તું પણ મોરવાઈને ટાઈમ નતો એટલે એને આયા નહીં. ભલે પાછળથી ફોનમાં તમને જે કીધું હોય એ.
મોરવાઈ તો હાવ નવરા ધૂપ ઘેર બેહી રહ્યા છે. તમે ફોલ્ટમાં છો ને એટલે મોરવાઈ લઈને નહીં આયા.
કશું કોઈ નવરા બેઠા નહીં. એરા કે હું કોમમાં છું, તમે બે ભાઈ જઈ આવો ને લઈ આવો.
હા, ઈવાના ધારા હે ને.
એ ભલા મોણા, તમને ખબર ના પડે તો લઈને જ આવવું પડો મોરભાઈ ને.
મારી વાત હોભળો હગા, અમે કીધું પણ એરા ના મોન્યા કે તમે તાર જઈ આવો, મારે કોઈ એવો આળો પાડો નહીં. આ પાછળથી ફોન કરીને હું કહીએ ખબર નહીં પડતી આપણને.
અમને બધી ખબર પડે છે. છોકરો પેલા સારી રીતે નોકરી કરતો હતો અને અત્યારે છોકરો ઘેર રખડે છે. હમણાં મોરવાઈ લઈને તમે ઓય આવો તો મોરવાઈ હાથે હાચું બોલી જાય.
ના ના મહેમાન, તમારી ભૂલ થાય, છોકરો રખડતો નહીં.
ના ના,
આ દિવાળી આવી એટલે છોકરો બાપડાને વેકેશન પડ્યું.
હા હા, તમને આવું કીધું કોને?
મોરવાઈ બીજું કોણ કે?
એ તો દિવાળીનું વેકેશન આવે એટલે બાપડો ઘેર જ રહીને ચો નોકરી જાય અત્યારે.
ના ના, છોકરો કોઈ રાખડતો નહીં, છોકરો નોકરી જાય.
મહેમાન તમે બકાવશો નહીં, હજી દિવાળીની ઘણી વાર છે. અત્યારથી વેકેશન કોઈ પડતું હોય હે?
અલ્યા વાન આઈ માં કેવી રીતે સમજાવું? તમે મોરવાઈ વાસે બાળો, બીજું કોઈ નહીં.
એ તો સવાલ જ નહીં ને.
તમે તાર મોરભાઈ ના લેતા હો, પછી બીજી બધી વાત.
પણ મોરવાઈ કોમ હતું એટલા દેરા આયા નહીં, એટલા તમે બે ભાઈ ડ્રાઈવર આયા.
હા,
એ મહેમાન, હવે તૈયાર કરવાનો મોડું થાય અમારે.
એ નહીં, હો વાતની એક વાત.
રામે રાવ ભાઈ.
મોરવાઈએ તમને મારું ઘર બતાવ્યું તાણે તમે મારા ઘેર આયા કે?
હા,
હા,
આ
પણ અમે તો સીધે સીધા આયા હા, મોરવાઈ ઘેર જઈને જ આયા. પણ મોરવાઈ છૂટી પડે, તમે શું કરીએ કો?
એ તો પછી તમારે જોવાનું ને.
હમ
આ દિવાળીનું પેલું વાણું છે. આ તમારા હંગાત હું મોકલી દઉં, કાલ ઉઠીને કોક ડખો થાય તો પછી મારે પુનઃ પકડવાના કેજો.
અલ્યા ભાઈ, ગામમાં બધા વાતો કરશી, ખબર પડે છે?
હા,
મહેમાન ડખો કોઈ
મારી વાત સાંભળો, તમે મોરવાઈ ફોન કરજો, મોરવાઈ ફોન કરો.
મારે તો ફોન નહીં કરવો.
ના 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 હાકા, તમે ફોન લગાવો, ફોન લગાવીને ફોન સ્પીકર કરો. મારા ઈવન મુઢે જ કબૂલ લવરાવું હ. અમે કીધું કે નહીં કીધું એ હાલ ખબર પડી જા.
હગા વધી ઘટી આબરૂ શું કામ કાઢવા માંગો છો?
અમે ખોટું બોલતા જ નહીં, તમે ફોન લગાવો, હાલ ખબર પડી જા. આબરૂ અમારી નહીં, આબરૂ એની જા.
હગા તમારી આબરૂ જાય ને તો મારી જવાબદારી નહીં. ફોન તો હું લગાવું મારવાઈને.
અલ્યા ભાઈ, ફોન લગાવો,
આ તે તમે તાર લગાવો
લગાવો લગાવો.
ફોન લગાવો, તમે બધા ફોન લગાવો.
હા, ફિકર ફોન કરું.
અને ફોન સ્પીકર કરજો બા.
તમારા ગામના ડ્રાઈવર હોભળી હો, કાલ ઉઠીને ગામમાં કોઈ વાતો થઈ તો.
આ તમે તાર ફોન લગાવો.
એ તો આપણે હાલ દૂધ ને દૂધ ને પોણી પોણી થઈ જાય.
હાલ હમણાં હાથ થઈ ગયા.
ખરેખર મને તો એ નહીં સમજાતું આ ગયડો શીખવા ચમ આવું કરી રહ્યો. એક દન નો ઘેર જવા દે પછીની વાત.
લ્યો ફોન લગાવીને ફિકર કર્યો હો.
આ વાંધો નહીં, ઉપાડે ઉપાડ્યો.
હલો,
હા બોલો લાલાજી.
આ એરિયા મહેમાન તમને લેવા નહીં રે. સાચી વાત હે ખોટી વાત હે?
મને કહેવાય નહીં હે, મને માતાના બે ભાઈ એકલા ગાડી લઈ નીકળાયા હી.
હા,
ઓવે,
અલે એ ગયડા, ભગવાન માથે રાખીને બોલ, આવું ચમ જુઠ્ઠું બોલી? તન કીધું તું યાર, તું કઈ મારા કોમ છે, તમે જઈ આવો.
એટલે તો કેવા આયા જુઠ્ઠા, એકલા એકલા નાહી ગયા હે.
અલ્યા ગયડા, બે ભાઈઓ મેં તને લેવા તા, તું એ કીધું તું કે તમે બે ભાઈઓ જઈને તેડી આવો, માર નહીં આવું, મારા કોમ છે.
હા, કે મારે એવો કોઈ આળો પાળો નહીં. અને હવે ચમ વેવાઈને ફોન કરી કરી ના બોલવાનું બોલી, દોઢું ચમ ભણાવી છે?
એટલે સાચી જ વાત છે તાણા. લાલાજી મારી વાત સાંભળો, મેલતા ના હો.
હા હા, ના મેલું.
અલે ઉભો રે, ઉભો રે. અને મારો છોકરો લે નોકરી જાય જ છે, તું ચમ એમ કઈક રખડી?
એટલે આ ગોમો રખડા.
અલે એ તને
એ તો એના દિવાળી નું દસ દાડા વેકેશન આવ્યું એટલે એનો રખડે છે.
એટલે આટલી મોરી દિવાળી રજાઓ ના પડી.
ફોન કાપો તમે, ફોન કાપો, હવે ફોન કાપો.
જો
આટલું બધું વેવાઈ જુઠ્ઠું બોલવાનું તમારે?
અમે જુઠ્ઠું બોલતા નહીં. તમને હવે મારે કેવી રીતે સમજાવવા? આ ગયડો ખોટું બોલે હે.
મહેમાન હો વાતની એક વાત, ચા પાયો, રોટલા ખાવા તૈયાર છે, તમારા માટે રોટલા તૈયાર કરી દીધા હતા.
હા
લે હળો, રોટલા ખવડાવો, રોટલા ખાઈ પછી સુખ શાંતિ તમારે ઘેર જો.
ના ના, રોટલા ખાવાની.
હા, અને મોરવાઈને લઈને આવજો.
હા,
અમારે એમને અંદર રોટલા નહીં ખાવા, અમે રોટલા ખાઈએ ખરા, પણ તૈયાર કરી અમારે હંગાત મિલવો પડશે. બોલો હેડો તો ખાઈએ, કોઈ ના ખાઈએ.
હા,
મેળ નહીં આવે, મેળ નહીં આવે. વેવાઈ તમે કીધું નીકળો હલો ફટાફટ.
મારી વાત સાંભળો વેવાઈ, વાસો કાઢશો નહીં તમે. હાલ મોરવાઈ નું વાપરીને અમન બોલશો નહીં, પાછળથી તમે જ લાચાર થઈ જાઓ. આયરા એક નંબરના જુઠ્ઠા સી, આયરા ફરી ગયા. બાકી આયરા હંગા થતા પૂછો ડ્રાઈવર તો કા ખોટું બોલી.
સાચી વાત છે હો.
એમ વાત નહીં. આજ હું તમારા હંગાથી એમને મોકલી દઉં, કાલ ઉઠીને કોક ડખો થાય તો પછી મારા કુના ગોતવાના કેજો.
અરે ભાઈ ગામમાં આપણે આબરૂ ના રે, ખબર પડે કે નહીં?
હા,
મારી વાત સાંભળો, તમે ઠંડા પડો, ઠંડા મગજથી થોડું વિચારો.
અમે તો બધું વિચારી જ લીધું હોય, તાણે તો કહીએ છીએ એક મોરવાઈ લઈને આવો.
એ મહેમાન મિલશો નહીં ને તમે?
ના, નહીં મેળાવ,
હા, તમે મોરવાઈ વગર મેલશો કે નહીં મેલો એ કહેજો.
નહીં મેળાવા, નહીં મેળાવા,
નહીં મેળાવા?
વેવાઈ તમારે રોટલા ખાવાય?
ના.
રોટલા નહીં ખાવા ભલા મોણો, તમે મેલો નહીં, રોટલા ખાઈને કરવાનું હું?
હા તો તમે તાર મોરવાઈને લઈને આવજો.
હા, જો બસ મોકલી દે, હું ના નહીં.
દિવાળી બગડી.
ખરેખર પઈ બગડે જ ના દિવાળી. આ ગયડા શીખર ચમ આવા ખેલ કર્યા, મને તો એ નહીં સમજાતું.
લોણો ઘેડા લઈને આવીએ ના હોય તો.
મારી વાત સાંભળો, ઘેર જઈ સીધી રીતે એરો માનો તો ઠીક, નકર પછી પકડો ભાઈ ને પકડો, છૂટવો ના જુઓ.
હા,
તારા હર ફરી ગયો, તારા હર.
આ બાપા રે,
કોઈ અડધો કલાક ઉભા ઉભા કર્યા હતા તો એકનો બે ના થયો, એકનો બે ના થયો. અને પાછો ફોનમાં કહી રહ્યો છે કે મને કીધું નહીં ચોહી આવું. કાળ મુઢા, અલા વેવાઈ આગળ તે મારા આબરૂના કોકરા કરી નાખ્યા.
આ
તાર તો કાયમ જવાનું નહીં કર, પણ મારે કાયમ જવાનું આબાનું છે ભલા મોણા. હવે હું મુઢે જાય, હું હું મુઢે જાય.
આ
તારા આવા ખેલ કરવા તને મને પેલા કે આવું તું?
એ કળવા,
બે ભાઈઓ થઈને અમે હોય કકર્યા કે લબ્બા હેડો હેડો, કે ના ના કે તમે જી આવો, મારા ઘેર કોમ છે. આ તો મેં એક જણ હોમમાં ફોન કરીને કહી દીધું કે અરે મારે લેવા નહીં રે. આવું કહેવાનું, આવું કહેવાનું એ
આ અરે એ મોરવાઈ શું યાર, ઢોલની જેમ તેમ કૂટો હોય યાર.
લેવા રહ્યા નહીં, પાકે મને કીધું નહીં.
ઓ વાહ,
કેટલા વાળું બોલ્યો, કેટલા વાળું બોલ્યો આયરો.
તારા જુઠ્ઠું તો બોલવાનું આવતું હતું, આવું હતું એ હગા જોડે. હે
આવા ખેલ કરવા તો મારા છોકરાનો મોરવાઈ હુકા થયો તો.
આ
ઓયકન તારો ભા તને કહેતો તો તાણે તને બોન નથી પડતી, બોન નથી પડતી, તે પાછળથી તે ખેલ કાઢ્યા, ખેલ કાઢ્યા.
આ આ
ઓને ભાઈ મુઢે સડાવવાનું નતું, આ મુઢે સડાઈને બહુ મોટી ભૂલ કરી છે.
આ બાપા રે.
વાત સાચી હે ભાઈ. કોને ઠેઠથી મોન આલ્યું, મોરવાઈ મોરવાઈ કરીને મારું મોઢું ઉકાય અને મોરવાઈને તો લગી રે બોન જ નહીં, બોન જ નહીં.
આ
અલે રેવા દેવા રેવા દેવા, ભૂલ થઈ ગઈ.
આલ્યા હું વાયરો રહેવા દઈએ તે મારી આબરૂના કોકરા કરી નાખ્યા.
આ અલે ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ. હવે કોઈ દાડો આવું નહીં કરું યાર.
ભાઈ, હું જે વિચારું એ જ તમે વિચારો.
હા, ઓ હું એ જ વિચારું.
આ તો મારી વાત સાંભળો, હવે વાર કરવી નહીં. લે હેડો આપણા ગામમાં, આપણા ગામમાં જઈને એના નોમની ધાળ પાડીએ. લે હેડો,
પેલા એક દિન આપણે મહેમાનને હું પૂછી લઉં. એ મહેમાન,
હા,
હા,
અત્યારે મેલચો કે નહીં મેળવા મારા અંગાત? બોલો હેડો.
નહીં મેળ પડે, નહીં મેળ પડે.
આજે મેળ નહીં આવે, કાલે મેળ નહીં આવે. તમે તાર જો હાડો મોરવાઈને લઈને આવો.
હા,
મોરવાઈ સિવાય મેળ નહીં આવવાનો?
ના ના
મોરવાઈ સિવાય મેળ જ નહીં આવે યાર. એક વખત કહેવાનું, સત્તર વખત કહેવાનું.
મારા
લે હેડજો ડ્રાઈવર, આપણા ગાડી વળતી કરો તમે. સારું હેડો, જો અમે મોરવાઈ લઈને આવીએ
સારું,
હા.
પછી મિલશો ને.
હા હા, મોરવાઈ લઈને આવજો, પછી નીકળશું ભાઈ.
એ હારું હો.
એ હા ભાઈ, બેહજો બેહો,
હા લડો.
જો.
જવા દે આપણા ગાડી આપણા ગામમાં જવા દો. ભરતજી
લડો બે. હા
વળતી કરો તમે તાર.
હા
આ કહેવાની ઘેર જઈને ધૂળ કરી નાખી તમે. ના આપણી યાર કેવું ખોટું બોલ આવી રહ્યો.
હા, હાર ખોટું બોલ્યો છો.
એ વખતે આપણે કગરતા હતા, આયો નહીં, અને હવે કેવો ફોનમાં ખોટું બોલો.
આ દરવાજો વાંકો.
તમે જવા દ્યો, આજીને સોળવાન થાતો નહીં.
આજે મારી મારીને ઘેર પાડવો ભાઈ.
હા, એ તો એકમ જઈને થાપાવ જ છે.